પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના નેતૃત્વમાં નવી એનડીએ સરકારના મંત્રીમંડળે શપથ લઈ લીધા છે. નમસ્કાર, હું હિતાંશ, અમારી વિશેષ ચર્ચામાં આપનું સ્વાગત છે. મિત્રો, ગઈકાલની સાંજ સંપૂર્ણ દેશમાં એક જે પ્રકારનો માહોલ, શું થશે, કઈ રીતના થશે ને બધી જ વાતો પરનું પૂર્ણ વિરામ નરેન્દ્ર મોદીના નેતૃત્વની અંદર એનડીએ સરકારે શપથ લીધા. કુલ એકોતેર મંત્રીઓએ શપથ લીધા. ગુજરાતમાંથી પણ છ નેતાઓને મંત્રીમંડળમાં સ્થાન આપવામાં આવ્યું અને એટલે જ આજે ચર્ચા કરીશું મોદી સરકાર થ્રી પોઈન્ટ ઓ વિષય ઉપર. અમારી સાથે સ્ટુડિયોમાં ઉપસ્થિત છે વરિષ્ઠ પત્રકાર મણિલાલ પટેલ અને વરિષ્ઠ પત્રકાર અજયભાઈ નાયક. આ બંને મહાનુભાવોનું સ્વાગત છે દૂરદર્શનના સ્ટુડિયોમાં. સૌથી પહેલા મણિભાઈ, આપણે એ જાણીશું કે આ વખતનું મંત્રીમંડળ છે એક જમ્બો છે, કઈ રીતના એ કામ કરવું આ મોદી સરકાર માટે મહત્વપૂર્ણ રહેશે?
જ્યારે ગઠબંધનની સરકાર હોય ત્યારે બીજા પક્ષોને સાથે લઈને ચાલવાની એક મર્યાદા પણ હોય અને મજબૂરી પણ હોય, બંને હોય છે. એટલે ગઠબંધનની સરકારમાં આમ સામાન્ય રીતે તમારે આટલી સંખ્યા હોવી જોઈએ સરકારી પંચના નિયમ મુજબ, પણ એના કરતાં સંખ્યા વધે સ્વાભાવિક છે. બોતેર સભ્યોનું આ મંત્રીમંડળ છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદી બે હજાર ચૌદમાં પણ હતા અને છેતાલીસ સભ્યોનું મંત્રીમંડળ હતું. બે હજાર ઓગણીસમાં અઠ્ઠાવન સભ્યો મંત્રીમંડળમાં, એટલે વચ્ચે ક્યાંક આગુ પાછું થાય, સંખ્યા ઓછી થાય, પણ શરૂઆતની વાત કરું. અને આજે બોતેર છે. એટલે બોતેર હોવાનું કારણ કે જે જે સાથી પક્ષો એ એમને સમર્થન આપ્યું એમણે પણ સંતોષ આપવો પડે, સ્વાભાવિક છે, કારણ કે પ્રશ્ન સરકારની સ્થિરતાનો આવે અને બસો બોતેરની ના આંકડાએ તો સરકારને પહોંચાડવી પડે, એટલે એ માટે પણ એમને કેટલાક સમાધાનો કરવા પડે અને એ અર્થમાં આપણને મંત્રીમંડળની સંખ્યા અને કદ થોડું મોટું લાગે, પણ એ સિવાય બીજો કોઈ વિકલ્પ પણ હોતો નથી.
જી અજયભાઈ, સત્તરમી લોકસભાનું જ્યારે અંતિમ જે સત્ર હતું ત્યારે રાષ્ટ્રપતિજીના અભિભાષણનો ધન્યવાદ પ્રસ્તાવ પ્રધાનમંત્રીજી દ્વારા વ્યક્ત કરવામાં આવ્યો અને એમાં સરકાર દ્વારા દસ વર્ષના જે કાર્યો હતા એ રજૂ કરવામાં આવ્યા, એનો રિપોર્ટ કાર્ડ પ્રેઝન્ટ કરવામાં આવ્યું અને હવે આવનારા સો દિવસનો રોડમેપ, આમ જુઓ તો સવા સો દિવસ, તો એ મોદી સરકાર થ્રી પોઈન્ટ ઓ એના માટે કે કઈ રીતના એને પાર પાડશે?
ખાસ કરીને એમના વિકાસને લગતા મુદ્દાઓ છે અથવા તો ગ્રામીણ વિકાસની જે વાતો છે, ઇન્ફ્રાસ્ટ્રક્ચર ડેવલપમેન્ટ છે, એ બધામાં હું માનું છું કે કોઈ ફેરફાર નહીં થાય, ભલે ગઠબંધન સરકાર છે, પરંતુ એ જે મુદ્દાઓ છે એ ચાલુ રહેશે. ખાલી પ્રોબ્લેમ ત્યાં આવશે કે જ્યારે ખેડૂતોની વાત આવશે, કારણ કે ખેડૂત આંદોલનની અસર પણ આપણને આ ચૂંટણીના પરિણામોમાં જોવા મળી છે. બીજું જે કેટલાક સાથી પક્ષો છે એનડીએ સરકારના, એ લોકો જે તે સમયે પણ ખેડૂતોની સાથે હતા અને ખાસ કરીને એ બધા ગ્રામીણ ભારતનું પ્રતિનિધિત્વ કરે છે. એટલે મને એવું લાગે છે કે જ્યારે ખેડૂતોનો પ્રશ્ન આવશે, બેકારીનો પ્રશ્ન આવશે, ત્યારે સરકારે સાથી પક્ષોને વિશ્વાસમાં લઈને કામ કરવું પડશે. અને એ જે સો દિવસના અથવા સવા સો દિવસના એજન્ડાની આપે આપે જે વાત કરી એની અંદર હેતાંશભાઈ એવું છે કે એ ખાસ કરીને જો એમનું ફોકસ આ બધા મુદ્દાને હશે એડ્રેસ કરવા માટેનું, તો મને લાગે છે કે ગઠબંધન સરકાર હોવા છતાં પણ વાંધો નહીં આવશે. આજે જ આપણે આપે જોયું કે વડાપ્રધાને ચાર્જ લીધો તો એમાં સૌથી પહેલું કામ એમણે શું કર્યું? એમણે ખેડૂત નિધિનું જ પહેલું જે છે એના એનું જ એમણે સહી કરી છે.
કિસાન સન્માન.
એટલે એમના એના પરથી જ આપણને એવું લાગે છે કે અત્યારે એનડીએ સરકાર પણ કદાચ ખેડૂતો પર વધારે ફોકસ કરે અને આવતા બજેટમાં પણ આપણને એની ઝલક જોવા મળી શકે.
જી મણિભાઈ, આમ જોઈએ તો સબકા સાથ સબકા વિકાસનો જે મંત્ર વાસ્તવની અંદર હવે એ અંતર્ગત આખું કામ કરવું પડશે. અગિયાર સાથી પક્ષો છે જે એમના મંત્રીમંડળ છે, એમાં અગિયાર સાથી પક્ષોને પણ મંત્રી તરીકેના શપથ લેવામાં, અને પહેલી વાર એવું છે કે બત્રીસ સાંસદો જે પહેલી વાર કેન્દ્રીય મંત્રી તરીકે એમણે પણ શપથ લીધા છે. તો નવા જે મંત્રી બન્યા છે એમની સાથે કામ લેવું નરેન્દ્રભાઈ માટે કઈ કયા પ્રકારનું રહેશે?
સામાન્ય રીતે એક આપણે તો કેબિનેટ કક્ષા, રાજ્ય કક્ષાનો સ્વતંત્ર હવાલો અને પહેલાં નાયબ કક્ષા પણ હતી, હવે ધીરે ધીરે નીકળી ગઈ છે. એટલે કેબિનેટ મંત્રીઓ, રાજ્ય કક્ષાના સ્વતંત્ર હવાલો ધરાવતા મંત્રીઓ અને રાજ્ય કક્ષાના મંત્રીઓ, ત્રણ. એમાં અનુભવના આધારે કેબિનેટમાં માની લો કે એકત્રીસ મંત્રીઓ છે તો એ સ્વાભાવિક રીતે અનુભવ ધરાવતા હોય. તમે જુઓ કે એમાં છ જેટલા માજી મુખ્યમંત્રીઓ છે જેમણે રાજ્યનો વહીવટ કરવાનો અનુભવ છે. નરેન્દ્ર મોદીને તેર વર્ષનો, એ મોદીને ગણી તો સાત થાય. શિવરાજસિંહ મુખ્યમંત્રી ઘણો વર્ષ રહ્યા મધ્યપ્રદેશમાં, જીતનરામ માંઝી બિહારમાં રહ્યા, સદાનંદ સોનોવાલ આસામના મુખ્યમંત્રી રહ્યા, કુમારસ્વામી કર્ણાટકના મુખ્યમંત્રી રહ્યા અને મનોહરલાલ ખટ્ટર હરિયાણાના મુખ્યમંત્રી. એટલે કેબિનેટમાં આવા અનુભવી માણસો પણ છે. બીજું, મોદીની સાથે જેમણે કામ કર્યું તેવા અમિત શાહ, આપણા નાણામંત્રી, સંરક્ષણ મંત્રી રાજનાથસિંહ, નાણામંત્રી નિર્મલા સીતારામન, એ પણ અનુભવી છે. એટલે અનુભવીઓ રાજ્ય કક્ષામાં છે, એ થોડા બિન અનુભવી નવા ઓગણચાલીસ તમે જે નવા કયા એમાં રાજ્ય કક્ષાના મંત્રીઓ આવે. કેબિનેટ મંત્રીઓ જે છે લગભગ એકત્રીસ એકત્રીસ કેબિનેટ મંત્રીઓમાં મોટાભાગના અનુભવી હોય કે જે ભૂતકાળમાં અનુમાનુષ ખાતામાં બહુ, કે વિદેશ મંત્રી જયશંકર છે, બહુ સફળ વિદેશ મંત્રી છે, કે ગૃહમંત્રી સફળ છે, જેમને જેમને કામનો અનુભવ છે પાંચ દસ વર્ષનો. એટલે હું માનું છું કે વહીવટના કામમાં બહુ વાંધો નહીં આવે.
જી દર્શકો, આપને પણ આ મોદી સરકાર થ્રી પોઈન્ટ ઓ આ વિષયને લઈને આપના પણ કઈ ચર્ચા જિજ્ઞાસા હોય તો આપ અમારા જે સ્ક્રીન ઉપર નંબર ફ્લેશ થાય છે zero seven nine two six eight five three eight one four અથવા બસો અડસઠ ત્રેપન આઠસો સોળ, આ નંબર ઉપર કોલ કરીને આપના સૂચન એ પણ આપ શેર કરી શકો છો અથવા પ્રશ્નો હોય તો એ પણ પૂછી શકો છો. વાત કરીએ અજયભાઈ, તો આ વખતે ગુજરાતમાંથી પણ મંત્રી તરીકે છ મંત્રીઓએ શપથ લીધા છે. તેમાં અમિતભાઈ છે, સી આર પાટીલજી છે, મનસુખભાઈ છે, એસ જયશંકર, આ બધાનો સમાવેશ થાય છે. તો ગુજરાતે જે ગઈ વખતે અત્યાર સુધી બે વખત એવું હતું ક્લીન સ્વીપ કર્યું હતું, પરંતુ આ વખતે એક સીટ પણ ગઈ, તો એની અસર કેટલી જોવા મળશે?
આપે જે છ મંત્રીની વાત કરી એમાં બે મંત્રી જે છે એ રાજ્યસભામાંથી ગુજરાતનું પ્રતિનિધિત્વ કરે છે ને ભાજપના રાષ્ટ્રીય પ્રમુખ જેપી નડ્ડા આ વખતે ચૂંટણી લડ્યા હતા લોકસભાની, એટલે હવે એમણે રાજ્યસભાની એ બેઠક ખાલી કરવી પડશે ગુજરાતની. જયશંકરની બેઠક ચાલુ રહેશે. એટલે આમ આમ જોવા જઈએ તો ખરેખર ચૂંટાયેલા પ્રતિનિધિ તરીકે ચાર જ થાય છે, મનસુખભાઈ, સી આર પાટીલ, નીમુબેન, એ લોકો થાય છે. એટલે મને એવું લાગે છે કે ગુજરાતનું પ્રતિનિધિત્વ અથવા તો જે રીતે ગુજરાતે ચૂંટણીમાં સીટ આપી એને લઈને એમણે કદાચ એવું કર્યું હોય કે ગુજરાતને છ સીટ મંત્રીઓ ફાળવ્યા હોય.
અમિતભાઈ,
ગુજરાત ગુજરાત પ્રદેશ ભાજપના પ્રમુખ સી આર પાટીલનું પણ પ્રમુખ પદ તરીકેની ટર્મ અહીંયા પૂરી થાય છે. બીજું એ પણ હવે સિનિયર સાંસદ છે, ત્રીજી વખત ચૂંટાયા છે, એટલે એમને પણ હવે કેબિનેટમાં સ્થાન આપવું પડે એવું હતું. મનસુખભાઈ તો ઓલરેડી આરોગ્ય પ્રધાન હતા જ. એટલે મને એવું લાગે છે કે એ બધું જોઈએ આપણે તો ગુજરાતના ગુજરાતે જે મદદ કરી છે એને લઈને એમણે મંત્રીમંડળમાં છ જણને સ્થાન આપ્યું છે. હવે જોવાનું એ છે કે આ છ મંત્રીઓમાંથી કોને કયું ખાતું ફાળવવામાં આવે છે.
જી મણિભાઈ, અત્યાર સુધી જોઈએ તો આજે આની પહેલાની જે બે કેબિનેટ આખું જે મંત્રીમંડળ હતું બે હજાર ચૌદનું બે હજાર ઓગણીસનું, એની કરતાં કઈ રીતના અલગ છે?
પહેલાં જે હતું એ આમ કે નામ કહેવાય એનડીએ સરકાર, પણ એટલો બધો બીજા સાથી પક્ષનો પ્રભાવ તમને સરકાર પર જોવા નહોતો મળતો. આ પહેલી વાર, કારણ ગયા વખતે ત્રણસો ને ત્રણ બેઠકો ભારતીય જનતા પાર્ટી, એટલે એનડીએના ઘટકોની એમને કંઈ બહુ જરૂર નહોતી. આજે બસો ચાલીસમાં એમને બીજા ત્રીસ બત્રીસ સભ્યો જોઈએ, એટલે એમની બસો બોતેરે પહોંચવા માટે, એટલે સ્વાભાવિક રીતે પણ છતાંય તમે જુઓ કે બસો ચાલીસ એટલે સૌથી વધારે સભ્યો તો ભારતીય જનતા પાર્ટીના છે. અને તમે મિનિસ્ટ્રીમાં જુઓ તો ટોટલ એકસઠ પ્રધાનો ભારતીય જનતા પાર્ટીના છે અને સાથી પક્ષોના અગિયાર છે. એટલે એ રીતે પણ ભારતીય જનતા પાર્ટીનું સરકારમાં વજન સ્વાભાવિક રીતે અને પ્રભુત્વ અને વજન પ્રભાવ બધું જ રહેવાનું. બીજું તમે જુઓ કે મુખ્ય ખાતાના જે પ્રધાનો છે, દાખલા તરીકે અમિત શાહ છે, પી જયશંકર છે, મન નિર્મલા સીતારામન છે, આ બધા જે અને રાજનાથસિંહ છે, જે ચાર મુખ્ય ખાતા વડાપ્રધાનના, જે આપણે વડાપ્રધાનની ખાસ સમિતિ, કેબિનેટની પેટા સમિતિ કહેવાય, એ તો બધા ફેરફાર થશે કે નહીં તો આપણને ખબર પડશે, પણ એ ચાર તો એમને એમ જ છે. એટલે મને નથી લાગતું કે કંઈ બહુ મોટો સરકારના પરફોર્મન્સ ઉપર ફરક પડે, કારણ કે અનુભવી છે અને અને એમની સંખ્યા પણ વધારે છે. હા, અજયભાઈએ કહ્યું એમ, એમને જ્યારે નિર્ણયો લેવાના આવશે, જો બે મુદ્દા છે, ગઠબંધનની સરકાર ચલાવવી હોય ને ત્યારે તમારે વિવાદાસ્પદ મુદ્દાઓ બાજુ મૂકી દેવા પડે અને કલ્યાણકારી મુદ્દાઓ જે છે, જેમને એમ કહ્યું કે રોડ હોય કે રસ્તા હોય કે ખેડૂતોનો હોય, એમએસપી, એ બધા મુદ્દાઓ જેમાં કોઈ મતભેદ નથી, જેમાં નીતિશ કુમારને પણ મતભેદ નથી, જેમાં ચંદ્રબાબુ નાયડુને પણ મતભેદ નથી, એવા મુદ્દાઓ તો મોદીની ગેરંટી જેવા મુદ્દાઓ છે, એમાં કંઈ બહુ ફરક નહીં. હા, સીધે સીધું વન નેશન વન ઇલેક્શન, સમાન સિવિલ કોડ, આ બધું કરવું હશે તો એમને સર્વસંપત્તિ કરવાનો પ્રયાસ કરવો પડશે, સમાજની ભૂમિકા કરવી પડશે. ન થઈ શકે એવું નથી માનતો, વડાપ્રધાન ઉપર આધાર છે. આના કરતાં મોટા વિવાદાસ્પદ મુદ્દાઓ મનમોહનસિંહની સરકારમાં, નરસિંહ રાવની સરકારમાં, વાજપેયીની સરકારમાં ઊભા થયા જ, પણ છતાંય તમે પાંચ વર્ષ માટે કેટલાક મુદ્દાઓ મૂકી દો બાજુમાં તો પણ સરકાર સરસ રીતે ચાલે. અને કલ્યાણકારી મુદ્દાઓ, રોડ, રસ્તો, આરોગ્ય, શિક્ષણ, એમાં તો કોઈ મતભેદ હોતા જ નથી.
જી અજયભાઈ, જોઈએ તો આ જે વાત કરી મણિભાઈએ તેમાં સૌની નજર છે ને ટીડીપી અને જીડીયુના મંત્રીઓને જે ખાતા આપવામાં આવશે એની ઉપર પણ રહેશે. એટ the same time જે પ્રકારે વાત કરી કે કલ્યાણકારી મુદ્દાઓ હશે, પરંતુ શું લાગે છે કે એ બે જે ગઠબંધન એટલે જે સાથી પક્ષો જોડાયા છે, જે પ્રકારની નરેન્દ્રભાઈની કાર્ય પદ્ધતિ રહી છે, શું એની અંદર અવરોધરૂપ સાબિત થાય એવું ખરી?
અવરોધરૂપ સાબિત એટલા માટે નહીં થાય કે બિહારમાં આ વર્ષના અંત સુધીમાં ચૂંટણી યોજાવાની છે વિધાનસભાની, એટલે બિહારની રાજ્ય સરકારને પણ અત્યારે કેન્દ્રની મદદની જરૂર છે. બીજું કે ટીડીપીની વાત કરીએ તો ટીડીપીમાં ચંદ્રબાબુ નાયડુને રાષ્ટ્રીય કરતાં અત્યારે રાજ્યના રાજકારણમાં જ વધારે રસ છે. એમને એમની સાથે જે કંઈ થયું આંધ્રમાં વાયએસઆર કોંગ્રેસ દ્વારા, એટલે અત્યારે તો પહેલાં મને એવું લાગે છે ચંદ્રબાબુ નાયડુ બારમી શપથ લીધા પછી પહેલાં તો વાયએસઆર કોંગ્રેસ સાથેનો એમનો હિસાબ સરભર કરશે, ત્યાર પછી એ રાષ્ટ્રીય મુદ્દા માટે વિચારશે. ને ખાસ કરીને આંધ્રની એક બહુ જૂની માંગણી છે, અગાઉની સરકાર સાથે સમક્ષ પણ હતી, એમને વિશેષ દરજ્જો, સ્પેશિયલ સ્ટેટસ જોઈએ છે આંધ્રનો.
હમ
એ જો આપી દે તો મને એવું લાગે છે કે ચંદ્રબાબુ નાયડુ બહુ વાંધો નહીં હોઈ શકે. ને બિહાર માટે નીતિશ કુમાર ઘણા વર્ષોથી વિશેષ પેકેજ એટલે ફાઇનાન્શિયલ પેકેજની જ્યારે માંગણી કરી રહ્યા છે. આ બે સાથી પક્ષોની આ બે મુખ્ય માંગણી જ છે. એ બે જો માંગણી સંતોષાઈ જાય તો મને એવું લાગે છે કે ભાજપને પાંચ વર્ષ સુધી કોઈ વાંધો આવે એવું છે નહીં.
જી મણિભાઈ, આપણે જોઈએ કે જે પ્રકારે દસ વર્ષનો જે કાર્યકાળ રહ્યો પ્રધાનમંત્રીજીનો, તો એની અંદર જે રીતના પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત જે ઘરો બનાવવામાં આવ્યા અને આ વખતે ત્રણ કરોડ વધુ ઘરો બનાવવાની પણ લક્ષ્યાંક સાથે ચાલી રહી છે. એ જ પ્રમાણે નલ સે જલ છે, તો આ આ કામ માટે કેટલું એક્શન મોડની અંદર મોદી સરકાર રહેશે?
તો આ કામમાં કંઈ અવરોધ આવે એવું નથી માનતો. નલ સે જલ હોય કે વીજળીનો પ્રશ્ન હોય કે કોલેજો નવી ઊભી કરવાનો પ્રશ્ન હોય કે આ બધા પ્રશ્નો શિક્ષણનો હોય કે આરોગ્યનો, આ બધા પ્રશ્નો જેમ કહ્યું એમાં કંઈ ટીડીપીને કે નીતિશને કે પાર્ટીને કોઈને કંઈ બહુ વિરોધ હોવાનો સંભવ નથી. પણ અજયભાઈએ જે કહ્યું એ પ્રશ્ન મુખ્ય મુદ્દો આવે સ્પેશિયલ કેટેગરીનો રાજ્યનો, એ માની લો કે આંધ્ર, પણ હું માનું છું ત્યાં સુધી એ કદાચ ધીરે ધીરે આવશે, હાલ નહીં આવે, કારણ કે એકદમ તો નવી સરકાર સામે આવડો મોટો પડકાર નહીં આવે. એટલે જો માન લો કે બિહારને આપે તો ચંદ્રબાબુ આંધ્ર પણ માગે, અને આંધ્રને આપે તો મમતા બેનર્જી તૈયાર છે, પશ્ચિમ બંગાળને પણ માગે. એટલે આ પ્રશ્ન એવો નથી. મનમોહનસિંહની સરકાર વખતે પણ આ પ્રશ્ન હતો, નરસિંહ રાવની સરકાર વખતે, ભાજપ આમ ઇવન નરેન્દ્ર મોદીની સરકાર વખતે પણ અરુણ જેટલીએ ના પાડી હતી કે આવું કરી શકાય એમ નથી. નિર્મલા સીતારામને પણ પ્રસ્તાવ કે કોઈ પણ એક રાજ્યને કરો એટલે બીજા ચાર પાંચ રાજ્યો ઊભા થવાના, એના કેટલાક માપદંડ છે, એના કેટલાક ધોરણો છે, એમાં જો કશું ફિટ ન થતું હોય તો પછી તો રાજ્ય રાજ્ય આવી માગણી પડશે. બીજું જાતિગત વસ્તી ગણતરીનો મુદ્દો એ બહુ જ મહત્ત્વનો છે મારી દ્રષ્ટિ, જે વિરોધ પક્ષોએ પણ ચૂંટણીમાં ઊભો કર્યો હતો. એટલે બિહારમાં પણ છે એ વસ્તુ આવશે, ઉત્તર પ્રદેશમાં પણ આવશે. એટલે આ બધા મુદ્દાઓ વન વન નેશન વન ઇલેક્શનનો મુદ્દો, સમાન સિવિલ કોડનો મુદ્દો, એટલે આ બધા કેટલાક મુદ્દાઓ આવશે. પણ હું એવું નથી માનતો કે સંવાદ, અને નરેન્દ્ર મોદી ભલે એમને ગઠબંધનની સરકાર ચલાવવાનો અનુભવ નથી, સરકાર ચલાવવાનો અનુભવ તો છે જ, અને એ બી સમજે છે કે મારે પાંચ વર્ષ સ્ટેબલ ગવર્મેન્ટ, સ્ટેબલ ગવર્મેન્ટ સ્થિર સરકાર ના હોય તો વિકાસ ના થઈ શકે. તો સ્થિર સરકાર જો એમણે ચલાવી હોય તો એ જે એજન્ડા ઉપર ચાલતા હતા, ભારતીય જનતા પાર્ટીની પોતાના પગ ઉપર ઉભેલી સરકારની મદદથી સરકાર ચલાવતા હતા, એવું બહુ અઘરું છે, પણ અશક્ય તો નથી જ. સંવાદની ભૂમિકામાં પરસ્પર વિશ્વાસથી, સમજપૂર્વક, પરિપક્વતા અને પારદર્શિતાથી જો ચલાવવાનો પ્રયાસ થશે તો મને લાગે છે કે બહુ વાંધો નહીં આવે.
હમ જી, આપણી સાથે એક દર્શક મિત્ર જોડાય છે, રોહિતભાઈ રાજકોટથી. જી, લાગી રહ્યો છે કે એમનો ફોન કટ થઈ ચૂક્યો છે. જી, બીજા અન્ય એક દર્શક મિત્ર જોડાય છે. જી, આપનો સવાલ જણાવો.
હા, આ આ આખે જે મોદી કેબિનેટ છે, બરાબર, થ્રી પોઈન્ટ ઓ, એમાં પાંચ સ્વતંત્ર રાજ્યમંત્રી અને માત્ર રાજ્યમંત્રી બનાવવામાં આવે છે, તો એ બેમાં શો તફાવત છે અને તેમાં કયા કયા કાર્યો હોઈ શકે?
હમ જી
એમાં એવું છે કે સ્વતંત્ર રાજ્યમંત્રી છે એ ખાતાનો કેબિનેટ ખાતાનો પ્રધાન હોતો નથી, એટલે એને સ્વતંત્ર નિર્ણયો લેવાના હોય છે. રાજ્ય કક્ષાનો જે મંત્રી હોય ને એમાં કેબિનેટ ખાતાનો મંત્રી હોય અને હાથ નીચે એક રાજ્ય કક્ષાનો મંત્રી હોય, અને સ્વતંત્ર હવાલાવાળાને કેબિનેટ એ ખાતાનો કેબિનેટનો મંત્રી હોતો નથી. આટલો જ ફરક હોય છે.
જી, અજયભાઈ, આપણે વાત કરીએ કે જે પ્રકારના સો દિવસની, અગેન ફરીથી એકવાર વાત કરું છું, તો એની અંદર જે પ્રકારના કામો છે, સૌથી મોસ્ટ પ્રાયોરિટી મોદી સરકાર થ્રી પોઈન્ટ ટુની કઈ રહેશે?
મને એવું લાગે છે કે ખાસ કરીને બેકારીનો જે મુદ્દો છે એ મુદ્દો એમણે એડ્રેસ કરવો પડશે વહેલી તકે, કારણ કે એમના જે સાથી પક્ષો છે અને ખાસ કરીને બિહાર અને ઉત્તર પ્રદેશમાં આ મુદ્દો બહુ મોટો છે. આપણે જોયું હશે કે જેડીયુ એનડીએનો સાથી પક્ષ હોવા છતાં પણ એમના રાષ્ટ્રીય પ્રવક્તા કેસી ત્યાગીએ અગ્નિવીરનો મુદ્દો ઉઠાવ્યો છે. એમણે એમાં એ એ યોજનામાં ફેરફાર કરવાની માગણી કરી છે. ઉત્તર પ્રદેશમાં કોંગ્રેસ દ્વારા આનો જ પ્રચાર કરવામાં આવ્યો હતો અને ઉત્તર પ્રદેશમાં પંજાબ, હરિયાણા એ બધા જે રાજ્યો છે ત્યાંથી મોટી સંખ્યામાં લોકો આર્મીમાં જતા હોય છે, લશ્કરમાં જતા હોય છે. એ લોકોને આ મુદ્દો બહુ નડી ગયેલો છે. એટલે મને એવું લાગે છે કે આ બધા જે મુદ્દાઓ છે એને પણ વડાપ્રધાન ધ્યાનમાં લેવા પડશે અને રાજનાથસિંહ જેવા સંરક્ષણ મંત્રી કોને બનાવે છે આપણને ખબર નથી, પણ ધારો કે સંરક્ષણ મંત્રી તરીકે રાજનાથસિંહ ચાલુ રહેશે તો એ ઉત્તર પ્રદેશના બહુ ઘડાયેલા નેતા છે, એ પણ મુખ્યમંત્રી રહી ચૂક્યા છે યુપીમાં. એટલે કદાચ એ આ અગ્નિવીર યોજના જે છે એના માટે એમણે કદાચ રિવ્યૂ કરવાની ફરજ પડે અથવા તેને વધુ આકર્ષક બનાવી શકે.
જી મણિભાઈ, આપણે ફરી એકવાર જ્યારે વાત કરીએ છીએ, એવા ઘણાની ઉપર આશા હતી કે જે જીત્યા પણ છે પરંતુ એમને આ વખતે મંત્રીમંડળમાં નથી રાખ્યા, એવા કયા કયા છે?
જીત્યા હોય ન રાખતા આપણા ગુજરાતમાંથી પુરુષોત્તમ રૂપાલા છે, દેવીસિંહ ચૌહાણ છે, દર્શના જરદોશ છે, ગુજરાતમાંથી જ હું કરું તો.
દેવુસિંહ,
અને કેન્દ્રમાં પણ અનુરાગ ઠાકુર સૌથી મોટું પાત્ર છે, યંગ મંત્રી છે.
હમ
એટલે કદાચ વડાપ્રધાન સંગઠનમાં ક્યાંય એમનો ઉપયોગ કરવા માગતા હોય પણ એ સફળ છે મને યંગ પણ છે. એટલે એ મને નવાઈ એમની લાગી. પૂર્વ સ્પીકર ઓમ બિરલા મધ્યપ્રદેશમાંથી, એમને પણ ક્યાંય નથી.
હમ
એટલે એવા થોડાક માણસો છે. સ્મૃતિ ઈરાની તો હારી ગયા છે, પણ જીતેલા બે ત્રણ અનુરાગ ઠાકુર અને ઓમ બિરલા જેવા કેટલાક માણસો કે સર બીજે ક્યાંક સંગઠનમાં બીજે ક્યાંય પણ ઉપયોગ થઈ શકે એમનો.
જી અજયભાઈ, આપણે વાત કરીએ તો આ વખતે મહિલાઓની જે સહભાગિતા અને વુમન લેડ ડેવલપમેન્ટની જ્યારે નરેન્દ્રભાઈ વાત કરતા હોય છે, તો આ વખતના કેન્દ્રીય મંત્રીની અંદર અને મહિલાઓના વિકાસને લઈને કેવા પ્રકારના નિર્ણયો લેવામાં આવશે?
મહિલા ઉમેદવારો, મહિલાઓને મંત્રીપદ, આમાં છે ને બધા રાજકીય પક્ષો સરખા છે. બધા મહિલા અનામતની આરક્ષણની વાતો કરે છે, પણ તમે જુઓ કે ચૂંટણીના મેદાનમાં પણ એ લોકો મહિલાને એટલે સંખ્યામાં ઉતારતા નથી. એ જ રીતે મંત્રીપદ પણ એ રીતે આપતા નથી. એટલે આ બધી માત્ર પેલા પોથીમાં રીંગણા જેવી વાતો છે. બધી વાતો કરતા હોય છે મહિલા આરક્ષણની ને મહિલા સશક્તિકરણની, પણ ખરેખર એની એક્ઝિક્યુશન જ્યારે આવે છે ત્યારે તમામ રાજકીય પક્ષોમાં કોઈ કોઈ એક પક્ષનું નામ દેવાની જરૂર જ નથી, બધા જ પક્ષ આની અંદર સરખા છે.
જી મણિભાઈ, જ્યારે આપણે વાત કરવામાં આવે કે આ મોદી સરકાર થ્રી પોઈન્ટ ઓ જે ગતિ સાથે કામ કરતી હતી એ અલગ અલગ વિષયોને લઈને, તો એની અંદર ગતિ અથવા જે આખું બ્યુરોક્રેસી છે, બ્યુરોક્રેસી ઉપર આ જે પ્રભાવ હતો પહેલાની બે સરકારનો, એનો એ જ રહેશે કે એ ઘટવાની સંભાવના દેખાઈ રહી?
જો ગઠબંધનમાં સૌથી મોટો પક્ષ તો ભારતીય જનતા પાર્ટી છે.
પ્રશ્ન જ્યાં જ્યાં પ્રશ્ન વિવાદ ના આવે એ પ્રશ્નો પર એમને સંવાદ કરવો પડે. અને હું માનું છું તો ગઠબંધનની સરકારમાં આવા મુદ્દા તો છાસવારે ઊભા થવાના. એટલે દાખલા તરીકે અટલ બિહારી વાજપેયીની સરકાર હતી તો પ્રમોદ મહાજન એક હતા કે જે આ બધા પ્રશ્નો સાથી ગઠબંધનના પક્ષો સાથે ઉકેલતા હતા. એવી રીતે એમને પણ અમિત શાહને કોઈ એવી ભૂમિકા સોંપવી પડશે કે રાજનાથસિંહને કે નીતિન ગડકરી કે જેમને બીજા પક્ષો સાથે સંબંધ છે. એટલે ગતિને પ્રશ્ન આવે ત્યાં એના કરતાં સૌથી મોટી વાત તો આ સખત બે હજાર ચૌદ અને બે હજાર ઓગણીસ કરતાં મોટો પડકાર જો હોય સરકાર સામે તો મજબૂત વિપક્ષ છે, જે અત્યાર સુધી નબળો વિપક્ષ હતો.
હમ
એટલે એ પણ પાર્લામેન્ટમાં, સંસદમાં અને સંસદની બહાર, સંસદમાં અને સડક ઉપર. દાખલા તરીકે તમે જે મુદ્દો હમણાં અગ્નિવીરનો કહ્યો એ મુદ્દો અને નીટની પરીક્ષાનો એ મુદ્દો વિરોધ પક્ષો બે દિવસથી ઉઠાવે છે. એટલે આ બધા પ્રશ્નો આવશે જ. બીજો પ્રશ્ન દાખલા તરીકે પાંચ લઘુમતીઓને મિનિસ્ટરો બનાવે, પાંચ લઘુમતી મિનિસ્ટર છે, પણ એકે પણ મુસ્લિમ સંસદ પણ સત્તાધારી પક્ષમાં અને મિનિસ્ટર પણ નથી આટલી બધી.
હમ
એટલે આવા બધા ઘણા બધા પ્રશ્નો આવશે, પણ હું માનું છું ત્યાં સુધી એ બધા જો માણસ નિષ્ઠા હોય તો સંવાદની ભૂમિકાથી ઉકેલી શકાતા હોય છે.
જી અજયભાઈ, આપણે જોઈએ કે દરેક દરેક પરિવારને જે લાગુ પડતી વાત હોય, બરોબર, ભારતની અંદરના વિવિધ ગ્રામીણ ક્ષેત્રોની અંદર પણ ત્યાં ગયા વખતે જે પીએમ સૂર્યઘર મફત વીજળી યોજના એ એ છે અથવા નલ સે જલ, એ બાબતને છેક સુધી લઈ જવા માટે અન્ય પાર્ટીઓનો સહયોગ એ તો ખૂબ જરૂરી છે જ, પરંતુ એનો જે એક્શન પ્લાન છે એ કઈ રીતના આપ જોઈ રહ્યા છો આ બાબતને?
મને એવું લાગે છે કે જેટલા રાજ્યોમાં આ વર્ષના અંત સુધીમાં ચૂંટણી યોજાવાની છે ત્યાં આ બધી યોજનાઓને જો લઈ જવામાં આવે તો ચોક્કસપણે શાસક પક્ષને ફાયદો થાય એમ છે, કારણ કે સસ્તી વીજળી મળતી હોય તો કોને ના ગમે? ને પાણીની સમસ્યા તો બહુ છે, પણ આપણે ત્યાં જોઈએ છે કે ઘણા બધા રાજ્યોમાં બે રાજ્યો વચ્ચે જળ વિવાદ ઘણા વર્ષોથી ચાલ્યો આવે છે ને એનો હજુ ઉકેલ આવી શક્યો નથી. એટલે વચ્ચે વાત એવી પણ હતી જ્યારે પ્રધાનમંડળની ચર્ચાની વાત ચાલતી હતી ત્યારે કે ટીડીપી અથવા તો કર્ણાટકમાંથી કોઈક કોઈક એવો મિનિસ્ટર બને કે જે જળ સંસાધન મંત્રી બની શકે, કારણ કે ત્યાં વિવાદ વધારે ચાલી રહ્યા છે. આંધ્ર હોય, કર્ણાટક હોય, તમિલનાડુ વચ્ચે અત્યારે નદીના વિવાદ, પાણીના વિવાદ ચાલી રહ્યા, વહેંચણી પ્રશ્ને ઘણા વિવાદ ચાલે છે. આ બાજુ ઉત્તર ભારતમાં પણ આ બધા વિવાદ ચાલી રહ્યા છે. એટલે આ બધા પ્રશ્નો એવા છે કે મણિભાઈ કીધું એ પ્રમાણે કે આ ગઠબંધન સરકારમાં છે ને ખાલી તમારે સંવાદ જ બહુ મહત્ત્વનો હોય છે. આપણે ઘણી વખત સામાન્ય વાતચીતમાં પણ જોતા હોઈએ છીએ કે તમે કોઈ વ્યક્તિ સાથે ઉકેલ આવે એની જરૂર નથી સમસ્યાનો, તમે કોઈ વ્યક્તિ સાથે કોઈ મુદ્દે ચર્ચા કરો ને તો પણ પેલી વ્યક્તિને ઘણી વખત સંતોષ થતો હોય છે. એટલે આમાં જેને આપણે કહીએ છીએ ને ઈગો, અહમ સંતોષવાની વાત છે. આપણે કોઈની સાથે બિલકુલ વાત જ ના કરીએ, કોઈ જાતનું કોમ્યુનિકેશન જ ના રાખીએ તો સ્વાભાવિક છે કોઈ બી વ્યક્તિને આની પરેશાની થવાની છે. એટલે જો ખાલી તમે એક ટુ વે કોમ્યુનિકેશન પણ રાખશે ને એનડીએ સરકારમાં, ને મણિભાઈએ બહુ સાચી વાત કરી કે એમની પાસે એવા ઘણા મંત્રીઓ છે નીતિન ગડકરીથી માંડીને, કે જે લોકો આ પ્રકારની ભૂમિકા ભજવી શકે એમ છે. તો એનો જો ચોક્કસ ઉપયોગ કરવામાં આવે તો ચોક્કસપણે એનડીએ સરકારમાં કોઈ વાંધો આવે એવું લાગતું નથી.
જી, આપણી સાથે નીતિનભાઈ જોડાયા છે. નીતિનભાઈ, આપનો સવાલ જણાવો.
સાહેબ, આ વિશેષ રાજ્યનો દરજ્જો બે રાજ્યો માંગે છે એવી એક વાત આવી છે, તો વિશેષ રાજ્યનો દરજ્જો એટલે શું? અને ખાસ તો મારે એ જાણવું છે કે એ વિશેષ રાજ્યનો દરજ્જો કોઈ રાજ્યને મળે તો એને શું સગવડતાઓ બીજા રાજ્યો કરતા વધારે મળે? અને એક બીજો પ્રશ્ન એ છે કે જ્યારે ગઠબંધનની સરકાર બનશે એટલે આવક કરતા હંમેશા ખર્ચો વધવાનો છે, કારણ કે સરકાર ટકાવવા માટે એને વિવિધ યોજનાઓ વધારેમાં વધારે ડિક્લેર કરવી પડે, તો એ ખર્ચનું માળખું છે એ કેવી રીતે મેનેજ થઈ શકે?
જી.
વિશેષ રાજ્યના દરજ્જામાં અમુક સરકારના પેરામીટર છે, માપદંડો છે, એના આધારે આ દરજ્જો આપવામાં આવતો હોય છે. પણ મોટાભાગે અત્યાર સુધી આપણે ત્યાં દેશમાં આ પ્રકારે કોઈ વિશેષ આપવામાં આવ્યો નથી.
અપાયો નથી,
જમ્મુ કાશ્મીરનું જ્યારે હતું ત્યારે એક આખું અલગ, એ તો આઝાદી થઈ ત્યારથી જ એને વિશેષ દરજ્જો પ્રાપ્ત થયેલો હતો, એ સિવાય બંધારણ હતું, એ સિવાય આપણા દેશમાં આ પ્રકારે કોઈ દરજ્જો આપવામાં આવ્યો નથી.
એ બંધારણનો.
ને વિશેષ દરજ્જો આપવામાં આવે જે તે રાજ્યને તો એને વધારે સંસાધનો પૂરા પાડવામાં આવે છે, એને જે અમુક ટેક્સના રેટ હોય છે એમાં પણ રાહત આપવામાં આવતી હોય છે, સેન્ટર તરફથી વધારે નાણાં આપવામાં આવતા હોય છે. એટલે એવું જો કોઈ એક રાજ્ય માટે કરવા જાય, જેમ હમણાં મણિભાઈ કીધું એ પ્રમાણે, તો સ્વાભાવિક છે કે સંતુલન આખું ખોરવાઈ જાય, બીજા રાજ્યો પણ આ પ્રકારની માંગણી કરવા માંગે. એટલે અત્યાર સુધી આ વસ્તુ શક્ય બની નથી. પરંતુ હવે અત્યારે વર્તમાન એનડીએ સરકાર સમક્ષ આ મુદ્દો આવશે ને આનો કેવો ઉકેલ આવે છે એ આપણે જોવાનું રહેશે.
જી
ને આપે જે બીજી વાત કરી, આપણો જે સવાલ હતો કે આવક કરતાં ખર્ચ વધી જાય, આમ જોવા જઈએ તો સાહેબ અત્યારે પણ આપણો આવક કરતાં ખર્ચ વધેલો જ છે, કારણ કે જે જે પ્રકારની સરકારી યોજનાઓ જાહેર કરી છે ગેરંટીના નામે ઘણી બધી સરકાર, રાજ્ય સરકાર અને કેન્દ્ર સરકારે, તો તો અત્યારે પણ એમાં એ તો તકલીફ છે જ. એટલે એના માટે તમારે પછીથી જાહેર દેવું બહારથી લેવું પડે છે ને જે રાજકોષીય ખાધની આપણે જે વાતો કરીએ છીએ એ વધતી જતી હોય છે. બજેટ બજેટ કરતાં બજેટનું અનુમાન હોય ને એના કરતાં પણ વધી જતું આવક કરતાં ટેક્સની આવક ઘટી જતી હોય છે. એટલે ટેક્સની આવક ધારા કરતાં પણ ના આવે તો તમારે બીજે ક્યાંકથી બહારથી પૈસા લેવા પડતા હોય છે. વર્લ્ડ બેંક હોય, આઈએમએફ હોય, એડીબી હોય, એ બધા પાસે પૈસા ઊભા કરવા પડતા હોય છે. એટલે એ તો પ્રશ્ન છે જ કે આવક કરતાં ખર્ચ વધવાની છે ને ગઠબંધન સરકારમાં ખર્ચો પણ વધારે થવાનો છે. પરંતુ સરકાર, નવી સરકારના નાણામંત્રી આગામી બજેટમાં નવા નાણાકીય સંસાધનો કેવા કેવી રીતે ઊભા કરી શકે છે એ પણ આપણે જોવાનું રહેશે.
જી મણિભાઈ, ઘણી જગ્યાએ સાંભળવામાં આવે છે ગઠબંધન સરકારની મર્યાદાઓ ખૂબ છે, પરંતુ એના ફાયદા પણ હશે. એના ફાયદાઓ કયા કયા છે?
જો આપણું બંધારણ છે ને સંઘીય માળખું છે આપણું, કેન્દ્ર સરકાર અને રાજ્ય સરકારો.
હમ
એટલે આમ કેન્દ્રના કેટલાક મુદ્દાઓ કેન્દ્રના છે, કેટલાક મુદ્દાઓ રાજ્ય સરકારના છે. એટલે જ્યારે જ્યારે આ પ્રશ્ન આમ તમે મોટાભાગે રાજ્ય સરકાર જ્યારે બીજા પક્ષની હોય ત્યારે કેન્દ્ર સરકાર પર આક્ષેપ કરતી હોય કે અમને અન્યાય થાય છે. ગઠબંધનની સરકારનો ફાયદો એ છે કે જે જે પક્ષ, દાખલા તામિલ દાખલા તરીકે આંધ્રપ્રદેશમાં ડી પીડીપીની સરકાર છે, તો બિહારમાં નીતિશ કુમારની જેડીયુની સરકાર છે, તો હવે આવા મુદ્દા નહીં ઊભા થાય.
હમ
એટલે એ મુદ્દાઓ એ કેન્દ્ર સરકાર સાથે બેસીને ચર્ચા કરી શકે. એટલે રાજ્ય અને કેન્દ્રમાં પેલી ડબલ એન્જિનની સરકાર કહેતા હતા એ પ્રકારનું, ભલે પક્ષ જુદો હોય પણ ગઠબંધનમાં જોડાયેલો પક્ષ એટલે ડબલ એન્જિનની સરકાર તો છે જ. એટલે એ રીતે કેટલાક રાજ્યો જે જોડાયેલા છે એમના પ્રશ્નો ઘણી સરળતાથી ઉકેલી શકાય. બીજું કે એ રાજ્યવાળાને જોડો ક્યાં ડંખે છે ખબર છે. મુખ્યમંત્રી નરેન્દ્ર મોદી હતા અને મનમોહનસિંહની સરકારથી ત્યારે પણ બધું અન્યાય થાય છે. એટલે હવે રાજ્યોનો જ્યારે કંટ્રોલ ચંદ્રબાબુ નાયડુ હોય કે નીતિશ કુમાર હોય કે માજી કે એ રાજ્યોના મુખ્યમંત્રી રહ્યા છે, એટલે એમને એ પણ ખબર છે કે રાજ્યોના શું શું પ્રશ્નો હોય છે. એટલે માને વિરોધ પક્ષનું રાજ્ય ભલે હોય, બીજા રાજ્યની બીજા પક્ષની સરકાર હોય, માન કે પશ્ચિમ બંગાળમાં બીજા પક્ષની સરકાર હોય, પોલિટિકલ વાતો નથી કરતો, પણ એની જરૂરિયાતો શું છે ને એને આટલું સમયસર એના કાયદા મુજબ નિયમ મુજબ એને ફંડ એને મળવું જોઈએ, એ રાજ્યના મુખ્યમંત્રીને શું તકલીફ પડે છે એ સરકારમાં બેઠેલા સમર્થન આપતા પક્ષના નેતાઓને પણ ખબર હોય. એટલે મને લાગે એ રીતે કશું ખોટું નથી, ફાયદો પણ થાય.
જી, અંતિમ બાબત અજયભાઈ, શું લાગે મોદી સરકાર થ્રી પોઈન્ટ ઓ એ જન જનની આકાંક્ષાઓને કઈ રીતના પૂરી પાડશે એ માટે આપનો મેસેજ શું?
આકાંક્ષાઓ પૂરી એટલા માટે થશે કે આ વખતે મણિભાઈ શરૂઆતમાં કીધું એ પ્રમાણે વિપક્ષ ઘણો મજબૂત બન્યો છે, એટલે સરકારે સંસદમાં પણ જવાબ આપવો પડશે અને સંસદની બહાર પણ જવાબ આપવો પડશે. અત્યાર સુધી એવું થતું હતું કે સરકાર અમુક મુદ્દે એકદમ મૌન ધારણ કરીને બેઠી હતી, પણ હવે એવું નહીં થઈ શકે. ઇવન કદાચ એનડીએના ઘટક પક્ષો પણ સરકાર પાસે જવાબ માગી શકે. વિપક્ષો પછી આવશે, પહેલાં તો એમના ઘટક પક્ષો જ એમની પાસે જવાબ માગશે. એટલે મને એવું લાગે છે કે સરકાર વધારે પડતી જવાબદાર બનશે, વધુ સતર્ક બનશે અને કદાચ લોકોના કામ કરવા માટે પણ વધારે સક્રિય બનશે.
જી, આપનો મેસેજ? હા
એટલે ગઠબંધનની સરકાર કેવી રીતે ચાલશે એનો એક અનુભવ પણ સરકારને મળશે. એટલે નરેન્દ્ર મોદી વાજપેયીએ તો ભૂતકાળમાં ગઠબંધનની સરકાર ચલાવી છે અને એના કારણે જે રાજ્યો અને કેન્દ્ર વચ્ચે સંઘર્ષ થતો હતો, મુદ્દા જે અજયભાઈ એમ જળ જળ વહેંચણીનો મુદ્દો કર્યો, એવા એ બધા સંઘર્ષો પ્રમાણમાં સરકાર ધારે તો ઘટાડી શકાય. અને જ્યારે રાજ્ય અને કેન્દ્ર વચ્ચેનું અંતર ઘટશે, પરસ્પર એક સહકારની ભૂમિકા સર્જાશે, મને લાગે સરકાર વિવાદાસ્પદ મુદ્દાઓને બાજુ પર મૂકે તો હું માનું ઘણું સારું કામ થઈ શકે.
જી, અજયભાઈ આપનો, મણિભાઈ આપનો દૂરદર્શનમાં સ્ટુડિયોમાં આવ્યા અને આજે જે ચર્ચા કરી એ બદલ આપ બંને મહાનુભાવોનો ખૂબ ખૂબ આભાર. તો દર્શકો, નરેન્દ્ર મોદી સરકાર એટલે જે અત્યાર સુધી કહેવાતું હવે એનડીએ સરકાર અને સૌને સાથે લઈને ચાલવાનું, પરંતુ એમાં આપણે આપણી ભૂમિકા પણ ન ભૂલવી જોઈએ. આપણા સૌના મનની અંદર આપણે જો એક સપનું આવ્યું છે તો સરકાર પોતાની રીતના પ્રયાસ એ કરતી રહેશે. આજે બસ આટલું જ, રજા આપશો, નમસ્કાર.
કે જેના ઉપર બહુ ગુસ્સો કરે ને એનાથી બહુ જ પ્રેમ કરતા હોય.
તમને આજે હું જે ભેટ આપવાની છું તે જોઈને તો તમે મને વાલ કર્યા વિના રહેશો જ નહીં.